બસમાં બી પલાઠી વાળીને બેસી જાઉં એવી ઓરત બની ગયેલી છું હમણાં તમે.
有人，
Hello, good morning guys. તો આજે તો આપણે જવાના છે રિયાના ઘરે, એટલે મેં તો બહુ જ હેપી છું. હમણાં થોડી વારમાં નીકળવાની જ છું મેં નવસારી. તો આપ લોકો તમને લોકોને તો મારે લઈ જ જવું પડે, ચાલે નહીં તો તમારા લોકો વગર. ચાલો ચાલો. તો તમને તો ખબર જ છે, કાલે મેં મહેંદી પાડવાનું કહેતી હતી, તો મેં પાડવા બેસી ગઈ હતી સાંજે જ, પણ આટલું પાડવામાં જ મારી હાલત બગડી ગયેલી હતી ને આજોની એટલી ભંગાર મહેંદી પાડી છે ને, એકાદ મહેંદી આર્ટિસ્ટ જો જોહે ને તો ગાળ દે મને. તો સવાર સવારમાં હાથમાં એવી મહેંદી ચીપકી ગયેલી હતી, નીકળતી બી નહીં હતી. મારે પાણીમાં હાથ નહીં બોળવો હતો, તે છતાંય મારે બોળવું પડ્યું, કેમ કે આ નીકળતી જ નહીં હતી. તો હાથ ધોઈ લીધો, પછી કંઈ આવું દેખાતી હતી. એમ તો સારી જાણે લાગતી હતી થોડી ઘણી, એમ બહુ બી નહીં એમ. तो सुबह सुबह मेरे को धोना था माथा, इसलिए मैं चली गई शैम्पू लेने के लिए। શેમ્પુ લાવીને સીધું માથું ડોલકામાં પડી દીધું ને વાળ ધોઈ કાઢ્યા.
有人，
વાળ સુકાવાની પ્રક્રિયામાં હજુ થોડી વાર લાગશે, કેમ કે મારા પર ડ્રાયર નથી, એમ જ સુકાવવા પડશે.
नहीं, हम लोगों ने गरीबी देखी।
તો આ બધું કામ કરીને કામ તો કંઈ કર્યું નહીં, ભૂખ લાગી એવી છે મને. તો ચાલો આપણે કંઈ બનાવીએ. તો મારી સિસ્ટુ આપી ગઈ હતી આ તળવા વગરના સમોસા, તે આપણે તળવા પડશે હમણાં. તો હું બેસી ગઈ છું તળવા માટે ને કાચું કાચું બી ખાઈ કાઢું, કેમ કે ભૂખ જ એટલી લાગે તો શું કરું. સ્મેલ તો એકદમ મસ્ત આવતી છે, અત્યારથી પાણી આવતું છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
બધાથી પહેલા ટેસ્ટ તો મેં જ કરું. તો હમણાં મેં બધા તળી લીધા છે અને ખાવાનું નહીં મળવાનું હોય તેવું ખાઈ બી લીધા.
有人，
પછી કરી લીધું ફટાફટ બેગ પેક, કેમ કે આપણે જવાનું છે ખબર ને. બહાર આવીને ફટાફટ બાલ બનાવી લીધા.
有人。
તો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. તો બે ત્રણ ફોટોસ પાડી લેવામાં કર્યું. તો બેગ મેગ લઈને મેં તો એવી તૈયાર થઈ છું જાણે મેં અઠવાડિયું રહેવા જવાની હોય. યાર કસમથી આજે મારું નસીબ કેટલું સારું હતું કે મને ઘરની આગળથી જ રિક્ષા મળી ગઈ. તો હું રિક્ષામાં બેસીને આવી ગઈ ફટાફટ વાસ્કુઈ અને ત્યાંથી બસમાં બેસીને જવા લાગી નવસારી. બસમાં બેસે અને વિન્ડોવાળી સીટ મળી જાય, તે બી આખી વિન્ડો ખોલે આવી, તો કેટલી મજા આવે યાર. આ ખુશી કોઈ નહીં સમજી શકે મારા સિવાય, એટલે વિન્ડો લવર જે હોય તેને સિવાય.
તો રસ્તામાં જતા જતા એટલા મસ્ત શેરડીના ખેતરમાં આ વ્હાઈટ વ્હાઈટ એના પર ખબર નહીં શું કહેવાય તે મને નહીં ખબર, પણ એટલું મસ્ત દેખાતું હતું ને. મેં તો કરું હવે બસમાં બેસી ગઈ છું તો અડધો કલાક કલાકમાં તો મેં નવસારી પહોંચી જાઉં. ત્યાં તો વચ્ચે આ ટોલું ગબડી ગયેલું હતું, તો તેને હું કરતા હતા સીધું કરતા હતા અને તેવામાં એટલું બધું ટ્રાફિક જામ થઈ ગયેલું હતું ને ત્યાં મને તો ખબર પડી જ ગઈ કે બહુ વાર લાગવાની છે, એટલે પલાઠી વાળીને બેસી જ ગઈ ને બારીમાંથી ડોકા કાઢ્યા કરતી હતી, બીજું શું કરી શકું. ને બસમાં એક જ પ્રોબ્લેમ, મને ઊંઘ એટલી આવે ને મેં ઊંઘી જાઉં પછી ગમે ત્યાં પહોંચી જાઉં. જેમ તેમ આ લોકો એક કલાક અડધો કલાકમાં ટોલું બહાર કાઢ્યું તો ખરું. પછી મને શાંતિ થઈ કે હવે તો જશું એમ. પણ ત્યાં તો એટલું બધું ટ્રાફિક જામ થઈ ગયેલું હતું ને કે નીકળતા જ અમને અડધો કલાક લાગ્યો. પછી ત્યાંથી નીકળ્યા પછી મને તો શાંતિ થઈ. આટલું મોટું બસ સ્ટેશન જોયું છે કોઈ જગ્યાએ તમે? મેં જોઈ લીધું આજે. આમાં તો આખું ગામ હમાઈ જાય નહીં કે. ચાલુ મારું ઊંઘવાનું હમણાં આજ જ હવે કંટાળો આવે, મને માથું દુખી આવે બસમાં, એટલે મેં ઊંઘ્યા જ કરું. ઘરે તો મને ઊંઘ નહીં આવે ને બસમાં મેં કુંભકર્ણની ઓલાદ બની જાઉં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે નવસારી અને ત્યાંથી રિક્ષામાં બેસીને હું આવી ગઈ રેલવે સ્ટેશન પાસે. રિયાની મમ્મી લેવા આવી હતી તો તેમની સાથે સાથે મેં બી ચાલવા માંડ્યું, ક્યોંકિ મહારાણી તો જોબ પર હે. તો હું પહોંચી ગઈ છું રિયાની સોસાયટીમાં ને અહીંયા ક્યુટ ક્યુટ કુરકુરિયા બી હતા. ફ્રેશ થઈને રિયાની મમ્મીએ મને નાસ્તો આપ્યો તે ખાઈ લીધું. પછી આંટી સાથે અમે આવી ગયા ટેરેસ પર ને ટેરેસ પરનો વ્યૂ કંઈ આટલો મસ્ત હતો, જો કેટલું મસ્ત લાગે છે ને. વાવ, બહુ દિવસ પછી સિટીમાં આવી છું મેં. પછી રૂમમાં ઊંઘી ઊંઘીને રીલ્સ જોયા કરતી હતી, પેલી મેડમ ક્યારે આવે તેની રાહ જોતી હતી મેં. પછી હું આવી લાગી ટેરેસ પર, કેમ કે મારે વિડીયો એડિટ કરવાનો છે. જો નાઇટનો વ્યૂ કેટલું મસ્ત દેખાય છે ને. ને આજે બહુ લગન છે એવું લાગે છે, બધી જગ્યાએ લાઇટ સળગે છે, બહુ બધી જગ્યાએ.
છે એવું લાગે છે. ઓ, આ બાજુ બહુ હવા આવતી છે.
વાવ ગાઈસ, ફટાકડા જેવા પડી ગયા. લગન છે લગન. OMG, વાવ, બરાબર. વાવ, ટ્રેનનો વ્યૂ બતાવું તમને મેં. જોઈ જ લઈએ આપણે આજે બધું જ, પછી આવવાનું મળે નહીં મળે. એક મિનિટ આવતી છે હો. અહીંયા 5-5 મિનિટ આવે છે ટ્રેન. ઓ, સંભળાય છે તમને? આ ટ્રેન નથી. લે, મારું બી પોપટ થઈ ગયું ને તમારું બી પોપટ. નહીં, ટ્રેન જ છે.
ટ્રેન છે કે હું છે આ? ટ્રેન જ છે, ટ્રેન જ છે, પણ ઊભી રહી છે. બરાબર. તે બીજી બી જાય છે આગળથી. તે તો માલગાડી છે કદાચ. માલગાડી છે, આયરી ટ્રેન છે. અહીંયા સ્ટેશન છે ને એટલે ઊભી રહી છે કદાચ. બાકી એટલી બધી ટ્રેન ગઈ છે ને અહીંથી. અહીંયા લોકો ઊંઘતા કેમ કહે? જીરી વારમાં ચીક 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 થયા કરતી છે. ચાલ પછી બતાવું, આ તો ઊભી રહી ગઈ.
તે છે ટ્રેન.
तो आज के लिए इतना ही काफ़ी है। मेरे को ढाबे पे ठंडी लग रही है। तो मिलते हैं कल, बाय बाय।